નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઓડિશાના રેલ્વે સ્ટેશન પર કુલી સાથે બનેલી ઘટના પર. ઓડિશાના એક મોટા રેલ્વે સ્ટેશન પર સવારના પાંચ વાગ્યે જીવનની સૌથી કઠિન પરીક્ષા શરૂ થાય છે. અહીં કોઈ સિલેબસ નથી, કોઈ પ્રમાણપત્ર નથી અને કોઈ ગેરંટી પણ નથી. છતાં પણ અહીં દરરોજ હજારો લોકો પોતાનું ભવિષ્ય કમાવા માટે પસીનો વહાવે છે. આ સ્ટેશન પર નયન નામનો એક યુવાન પણ છે, જે છેલ્લા કેટલાય વર્ષોથી કુલી તરીકે કામ કરે છે. નયન માટે સમય એટલે રૂપિયા અને રૂપિયા એટલે પરિવારનું પેટ, બાળકોનું ભણતર અને આવતીકાલની આશા. નયન દિવસના સોળથી સત્તર કલાક કામ કરે છે. એ જાણે છે કે જેટલો વધુ ભાર ઉઠાવશે એટલી વધારે કમાણી થશે, કારણ કે ગરીબ માણસ પાસે મૂડી નથી, સ્કિલ નથી, માત્ર શરીર છે. અને જ્યારે શરીર જ મૂડી હોય ત્યારે દરેક શ્વાસની કિંમત હોય છે. નયનનું શરીર ધીમે ધીમે તૂટી રહ્યું છે, પણ એ અટકતો નથી, કારણ કે એ અટકવાનો અર્થ છે પાછળ ધકેલાઈ જવું. એક દિવસ સ્ટેશન પર એવી ટ્રેન આવી કે જેમાંથી એક મોટા વેપારી ઉતર્યા. કપડાં, ઘડિયાળ, વાતચીત બધું જ એ માણસની ખરીદ શક્તિ બતાવતું હતું. સાથે એટલો બધો સામાન હતો કે સામાન્ય કુલી પણ બે વાર વિચારે. નયન આગળ આવ્યો, કારણ કે એને ખબર હતી, આ કામ કરું તો આજે થોડી વધારે કમાણી થશે. એ નિર્ણય માત્ર કામનો નહોતો, એ નિર્ણય આવતીકાલના ખર્ચનો હતો. જેમ જેમ નયન સામાન ઉઠાવતો ગયો તેમ તેમ શરીરની હદ દેખાવા લાગી. ખંભા પર ભાર, પીઠ પર સળવળતો દુખાવો, આંખોમાં પસીનો, પણ મનમાં ગણતરી ચાલતી હતી, આ કામ પૂરું થશે તો આજના ખર્ચ નીકળશે. આખરે સામાન પહોંચાડ્યો. નયન શ્વાસ સાંભળતો ઊભો રહ્યો. વેપારીએ પૂછ્યું, કેટલા દેવાના? નયને નમ્રતાથી કહ્યું, સાહેબ, સામાન્ય ભાડું પાંચસો રૂપિયા છે, પણ આ સામાન વધારે વજનદાર હતો એટલે હજાર રૂપિયા થાય. વેપારીએ ગુસ્સામાં કહ્યું, એક હજાર? બેઠેલા ઉપાડવાના એટલા રૂપિયા લે છે? એક રૂપિયો નહીં આપું. આ શબ્દ નયન માટે માત્ર અપમાન નહોતા, એ શબ્દ એના એક દિવસની મહેનતને શૂન્ય બનાવી દેતા હતા. ગરીબ માણસ માટે આ માત્ર ઇજ્જતનો પ્રશ્ન નથી, આ જીવનનો પ્રશ્ન છે. નયન કાંઈ બોલ્યો નહીં. એણે એક સાદ પાડી અને આ સાદ પર બીજા કુલી ભેગા થયા, કારણ કે દરેકે આવું અપમાન સહન કર્યું હતું. અહીં કોઈ લડાઈ નહોતી, માત્ર એક સ્પષ્ટ સંદેશ હતો, મહેનતની કિંમત ચૂકવવી પડે. અંતે વેપારીએ હજાર રૂપિયા આપ્યા. આ ઘટના પછી નયનના જીવનમાં એક વિચાર જન્મે છે કે મારે માત્ર કમાવવું નથી, મારે બદલાવ લાવવો છે. નયન એ દિવસે સ્ટેશન પરથી ઘરે ફર્યો ત્યારે ખિસ્સામાં હજાર રૂપિયા હતા, પણ મનમાં એક ખાલીપો હતો. એ ખાલીપો થાકનો નહોતો, એ ખાલીપો સવાલનો હતો. આજ હું કમાયો, કાલ પણ કમાઈશ, પણ કેટલા દિવસ? ગરીબ માણસ માટે રોજની કમાણી જીત જેવી લાગે છે, પણ જ્યારે એ જીત પાછળ કોઈ ભવિષ્ય ન હોય ત્યારે એ જીત પણ હાર જેવી લાગે છે. નયન ચાલતો હતો, પણ એના મનમાં ગણતરી ચાલી રહી હતી. શરીર કેટલા વર્ષ સાથ આપશે? જો બીમાર પડ્યો તો? જો કામ છૂટી ગયું તો? એ રાતે નયન ઊંઘી શક્યો નહીં. આંખ બંધ કરે એટલે પ્લેટફોર્મ, ભાર, અપમાન અને વેપારીના શબ્દો ફરી ફરી સામે આવતા. એ શબ્દો માત્ર ગુસ્સો નથી જગાવતા, એ શબ્દો એક સત્ય બતાવતા હતા. ગરીબ માણસની મહેનતની કિંમત ત્યારે જ રહે છે જ્યારે એ પોતે મજબૂત રહે. નયનને એ રાતે સમજાયું કે શરીરથી કમાવું જરૂર છે, પણ બુદ્ધિથી કમાવું વધુ જરૂરી છે. આગલા દિવસે સાંજે કામ પૂરું કરીને નયન પોતાના ગામ તરફ વળ્યો. રસ્તામાં એને કેટલાક બાળકો દેખાયા. કોઈ જમીન પર લકીરો દોરી રહ્યો હતો, કોઈ પથ્થરથી અક્ષર બનાવવાનો પ્રયાસ કરતો હતો. નયન થંભી ગયો. એને પોતાનું બાળપણ યાદ આવ્યું. ભણવાની ઈચ્છા હતી, પણ પરિસ્થિતિ એને પ્લેટફોર્મ પર લઈ આવી હતી. એ બાળકોને જોતા જ નયનના મનમાં એક વિચાર ઊભો થયો. જો આ બાળકો પણ ભણ્યા નહીં તો આવતીકાલે આ જ પ્લેટફોર્મ પર હશે. એ દિવસે નયનને કોઈ મોટો નિર્ણય જાહેર કર્યો નહીં. એણે માત્ર એટલું કર્યું કે એક બાળકને પૂછ્યું, તું ભણે છે? બાળકે માથું હલાવી ના પાડી. શા માટે? ઘરે પૈસા નથી. જવાબ નયન માટે નવો નહોતો, પણ એ જવાબની અસર એ દિવસે અલગ હતી. એ દિવસે નયનને સમજાયું કે ગરીબી પૈસાથી નથી, મોકાથી, અને જે માણસ કોઈને મોકો આપે છે એ પૈસા કરતાં મોટું કામ કરે છે. થોડા દિવસોમાં નયન સાંજે બાળકોને ભેગા કરવાનું શરૂ કર્યું છે. કોઈ શાળા નથી, કોઈ ફી નથી, કોઈ પણ નામ ફલક નથી, માત્ર નમ જમીન, દિવાલ અને શોખ. દિવસભર જે હાથોએ ભાર ઉઠાવ્યો હતો એ જ હાથો હવે અક્ષરો લખે છે. નયન બાળકોને ગણિત શીખવે છે, પણ સાથે એ સમજાવે છે કે ગણતરી કેમ કરવી, ખર્ચ, બચત અને મહેનતની કિંમત. એ ભાષા શીખવે છે, પણ સાથે શીખ એ શીખવે છે કે યોગ્ય શબ્દો માણસને નોકરી અપાવી શકે છે અને ખોટા શબ્દો જીવન બગાડી શકે છે. નયન ધીમે ધીમે એક વાત સમજતો હતો. જો ભણશો તો પસંદગી મળશે, જો નહીં ભણો ને તો મજબૂરી રહેશે. આ વાતો સાંભળીને બાળકોના માતા પિતા પણ થંભી ગયા. કેટલાકે કહ્યું કે આ બધાથી શું થશે? નયન શાંતિથી બોલ્યો, હું ખાતરી નથી આપતો કે બધા અમીર બનશે, પણ એટલું ચોક્કસ છે કે આ બાળકો કોઈ દિવસ મફતમાં અપમાન સહન નહીં કરે. નયન પોતે ઓછું કમાવા લાગ્યો, પણ એ જાણતો હતો, આ રોકાણ છે, પૈસાનું નહીં, સમયનું, અને સમયનું રોકાણ સૌથી મોટું વળતર આપે છે. એ બાળકોમાં કોઈક સરકારી નોકરીના સપના જોવા લાગ્યો, કોઈક પોતાને વ્યવસાય, કોઈક શિક્ષક બનવાની વાત કરવા લાગ્યો. આ સપનાઓ હજુ કમાણી નથી કરતા, પણ જાહેરાતદારોને અહીં ભવિષ્ય દેખાય છે. પણ જ્યાં સપનાઓ ઉગે છે ત્યાં વિરોધ પણ ઉગે છે. ગામના કેટલાક લોકોને આ બધું અટક ખટકવા લાગ્યું. કુલી માણસ ભણાવશે, આ બધું કરીને શું મળશે? પણ નયનના સાંજના ભણાવવાના વર્ગો હવે માત્ર બાળકો સુધી સીમિત રહ્યા નહોતા.
એ વર્ગો ગામમાં એક ચર્ચાનો વિષય બની ગયા હતા. જ્યાં કોઈ નવી આશા જન્મે છે, ત્યાં સૌથી પહેલાં શંકા જન્મે છે. કેટલાક લોકો માટે નયન દેવદૂત હતો, તો કેટલાક માટે એ વ્યવસ્થા માટે ખતરો હતો, કારણ કે ગરીબ માણસ જો પ્રશ્ન પૂછવા લાગે તો ઘણા લોકોના જવાબ ખૂટી જાય છે. શરૂઆતમાં વાતો ધીમે ધીમે ફેલાઈ. કુલી માણસ બાળકોને શું શીખવશે? મફતમાં ભણાવવાનો અર્થ કંઈક બીજું હશે. આ શબ્દો હવામાં ફેલાતા ગયા. નયન સાંભળતો હતો, પણ રોકાતો ન હતો. એને ખબર હતી, જો દરેક બોલનારને જવાબ આપતા જોઈશ તો ભણાવવાનો સમય ખૂટી જશે. બાળકોને એક જ વાત સમજાવતો કે જ્યાં અવાજ વધારે હોય ત્યાં ધ્યાન વધારે રાખવું. પરંતુ એક દિવસ વાત માત્ર શબ્દો સુધી સીમિત રહી નહીં. ગામના કેટલાક પ્રભાવશાળી લોકો નયન પાસે આવ્યા. એમના સ્વરમાં સત્તા હતી, આંખોમાં શંકા. એમણે સીધું કહ્યું કે આ ભણાવવાનું બંધ કરી દે. તું નોકરી કર, અમને ધંધો નથી, પણ બાળકોને ભેગા કરવાનું બંધ કર. નયન શાંત રહ્યો. એણે નમ્રતાથી પૂછ્યું, કારણ? જવાબ આવ્યો, કારણ કે આ બધું ગડબડ ફેલાવે છે. આ એક શબ્દ, ગડબડ, નયનના મનમાં ગૂંજતો રહ્યો. એને સમજાયું કે અહીં વાત ભણતરની નથી, વાત નિમંત્રણ નિયંત્રણની છે. જો બાળકો ભણશે તો પ્રશ્ન પૂછશે, જો પ્રશ્ન પૂછશે તો જૂની ગોઠવણ ચાલશે. અને કેટલાક લોકોને એ હલચલન ગમતું નથી. એ રાતે નયન લાંબા સમય સુધી બેઠો રહ્યો. એ વિચારી રહ્યો હતો કે જો હું બંધ કરી દઉં તો મને શાંતિ મળશે, કોઈ ઝઘડો નહીં, કોઈ તકલીફ નહીં. હું ફરી માત્ર કુલી બની જઈશ, રોજ કમાઈશ, રોજ થાકીશ અને ધીમે ધીમે તૂટી જઈશ. પણ પછી એને બાળકોના ચહેરા યાદ આવ્યા, જે પહેલી વાર અક્ષર લખતા શીખ્યા હતા, જે ગણતરી કરતા શીખ્યા હતા, જે કહેતા હતા કે મારે નોકરી કરવી છે. આગલા દિવસે નયન વર્ગ બંધ કરતો નથી. એ બાળકોને ખુલ્લે આકાશ નીચે બેસાડે છે. કોઈ રૂમ નહીં, કોઈ દિવાલ નહીં, માત્ર જમીન અને આકાશ. એ કહે છે, જો જગ્યા બંધ થાય તો વિચાર ખુલ્લો રાખવો. આ દ્રશ્ય ગામમાં ફરી ચર્ચાનો વિષય બની જાય છે. કેટલાક લોકો હસે છે તો કેટલાક ગુસ્સે થાય છે. પણ એક વાત ચોક્કસ હતી, હવે આ ભણતર રોકવું સરળ નહોતું. એ દિવસોમાં નયનનું કામ પણ અસરગ્રસ્ત થવા લાગ્યું. સ્ટેશન પર કેટલાક વેપારીઓ એને કામ આપવાનું ટાળવા લાગ્યા. આ તો ઝંઝાટવાળો માણસ છે, એવી છબી બનાવવામાં આવી. નયનની આવક ઘટી ગઈ. હવે વાર્તા માત્ર ભાવનાત્મક નહોતી, આર્થિક દબાણ શરૂ થયું હતું. આ જ તબક્કો જાહેરાતદારો માટે મહત્વનો છે, મિત્ર, કારણ કે અહીં દર્શક પોતાને ન્યાયની જગ્યાએ મૂકે છે. જો હું આવું કરું તો મારી આવકનું શું? નયન પાસે વિકલ્પ હતો. એક બાજુ શાંતિ સાથે ઓછી આવક અને કોઈ જવાબદારી નહીં, બીજી બાજુ સંઘર્ષ, અનિશ્ચિતતા, પણ ભવિષ્યની શક્યતા. એણે બીજો રસ્તો પસંદ કર્યો, પણ શરીર લાંબા સમય સુધી સાથ આપતું નથી.
એક સાંજે સ્ટેશન પર સામાન ઉઠાવતા નયન અચાનક ચક્કર ખાઈને નીચે પડી ગયો. આસપાસના લોકો દોડી આવ્યા. કોઈએ પાણી છાંટ્યું. નયનના હોઠ પરથી એક જ શબ્દ નીકળ્યો, બાળકો આવ્યા કે નહીં? આ એક વાક્યમાં નયનનું આખું જીવન સમાઈ ગયું હતું. એ માણસ પોતાની તકલીફ કરતાં ભવિષ્યની ચિંતા કરતો હતો. નયન દવાખાનાની પથારી પર પડ્યો હતો. શરીર થાકેલું હતું, પણ મન જાગતું હતું. આંખ સામે એક પછી એક દ્રશ્યો ફરી રહ્યા હતા. પ્લેટફોર્મ, ભારે સામાન, વેપારીના શબ્દો, ખુલ્લા આકાશ નીચે બેઠેલા બાળકો અને એ બાળકોની આંખોમાં ઝળહળતા સપનાઓ. ડૉક્ટરે સ્પષ્ટ કહી દીધું હતું કે હવે પહેલાંની જેમ ભારે કામ કરવું શક્ય નથી. આ શબ્દો નયન માટે ચેતવણી હતા. જો જીવન બદલાવવું હોય તો હવે જ બદલવું પડશે. હે હવે બદલવું પડશે. દવાખાનામાં પડ્યો પડ્યો નયન પહેલીવાર ગંભીરતાથી વિચારે છે, જો મારું શરીર આવકનું સાધન નહીં રહે તો મારું જ્ઞાન શું આવકનું સાધન બની શકે? આ વિચાર સામાન્ય લાગતો નથી મિત્ર, કારણ કે અહીંથી વાર્તા માત્ર ભાવનાત્મક નથી રહેતી. અહીંથી જ તે આર્થિક બુદ્ધિ તરફ વળે છે. નયનને સમજાય છે કે વર્ષો સુધી એ માત્ર શ્રમ વેચતો રહ્યો, પણ જ્ઞાન એ એવી વસ્તુ છે જે વેચવાથી વધે છે અને યોગ્ય રીતે વાપરવામાં આવે તો જીવન બદલી શકે છે. આ વચ્ચે નયનના જીવનમાં પહેલી મોટી તક લઈને આવે છે. ગામમાં આવેલા એક સરકારી કર્મચારીના દીકરાએ નયન પાસે ભણેલું ગણિત અને ભાષા ઉપયોગમાં લઈને એક પરીક્ષા પાસ કરી હતી. એ સફળતાની વાત જ્યારે બહાર આવે છે ત્યારે લોકો ચોંકી જાય છે, આ તો નયન પાસે ભણ્યો હતો ને? આ એક વાક્ય નયન માટે પ્રમાણપત્ર બની જાય છે. લખાયેલું નહીં, પરંતુ જીવતું. એ સરકારી કર્મચારી નયનને મળવા આવે છે. કોઈ મોટા શબ્દો નથી, કોઈ વચન નથી, માત્ર એક સીધો પ્રશ્ન, તમે આ બધું મફતમાં કેમ કરો છો? નયન શાંત સ્વરમાં કહે છે, કારણ કે પૈસા નહીં હોય તો મોકો પણ નહીં મળે. થોડી ક્ષણ મૌન રહે છે. પછી એ માણસ કહે છે, જો તમને જગ્યા, પુસ્તકો અને થોડી વ્યવસ્થા મળે તો તમે આ કામ બધું વધુ સારું કરી શકો. આ પ્રશ્ન નયન માટે દરવાજો હતો. એ દરવાજો પૈસાનો નહોતો, સ્થિરતાનો હતો. નયન તરત હા નથી પાડતો. એ વિચારે છે, જો વ્યવસ્થા સાથે જોડાઈશ તો હું મારી સ્વતંત્રતા જશે. શું હું કે કોઈ ફરી કોઈના નિયંત્રણમાં આવી જઈશ? પણ પછી એ બાળકોના ચહેરા યાદ આવે છે. એને સમજાય છે, ક્યારેક આગળ વધવા માટે એક પગલું અંદર પણ મૂકવું પડે. થોડા દિવસોમાં નયનને એક નાની જગ્યા મળે છે. કોઈ મોટી શાળા નહીં, પણ છત છે, દિવાલ છે અને સૌથી મહત્વનું માન્યતા છે. હવે લોકો એને માત્ર કુલી તરીકે નથી જોતા, એને ભણનાર તરીકે ઓળખવા લાગ્યા છે. આ ઓળખ નયન માટે અમીર બનવાનું સાધન નથી, પણ આવકનું દ્વાર ખોલે છે. કેટલાક માતા પિતા કહે છે કે અમારા બાળકને પણ ભણાવો. કોઈ કહે છે, અમે થોડું આપી શકીએ છીએ. નયન હવે દિવસભર બહાર કામ કરતો નથી. શરીર બચાવે છે, સમય બચાવે છે. એ સમય બાળકોમાં રોકે છે. કેટલાક બાળકો હવે સ્પષ્ટ રીતે આગળ વધવા લાગ્યા છે. કોઈ પરીક્ષાની તૈયારી કરે છે, કોઈ ગણતરીમાં નિપુણ બને છે. પરિણામ દેખાવા લાગ્યું છે અને જ્યાં પરિણામ દેખાય છે ત્યાં વિશ્વાસ વધે છે. સમય ધીમે ધીમે આગળ વધતો રહ્યો. નયન માટે હવે દિવસો પહેલા જેવા નહોતા. સ્ટેશન પરના ભારે ભાર હવે ભૂતકાળ બનતા જતા હતા અને જીવનમાં એક નવો ભાર આવ્યો હતો, જવાબદારીનો. પણ આ ભાર શરીર પર નહોતો, મન પર હતો. હવે નયન માત્ર બાળકોને અક્ષર શીખવતો નહોતો, એ એમને દિશા શીખવતો હતો. દિશા જે માણસને કમાણીથી આગળ લઈ જાય છે અને જીવનમાં સ્થિરતા આપે છે. નયનની પાસે ભણેલા કેટલાક બાળકો હવે સ્પષ્ટ પરિણામ બતાવવા લાગ્યા હતા. કોઈએ સ્થાનિક પરીક્ષા પાસ કરી, કોઈને નાની નોકરી મળી, કોઈએ પોતાનો નાનો વ્યવસાય શરૂ કર્યો. આ સફળતામાં કોઈ મોટી જાહેરાત સાથે આવી નહોતી, પણ ગામમાં એની ચર્ચા થવા લાગી. લોકો હવે એક સવાલ પૂછવા લાગ્યા કે આ બાળકો કેમ આગળ વધી ગયા? જવાબ એક જ હતો કે ભણતર. નયન હવે બાળકોને માત્ર પુસ્તકો નહીં, જીવનની ગણતરી પણ શીખવતો હતો. આવક કેવી રીતે સંભાળવી, ખર્ચ કેવી રીતે સમજાવવો, બચત કેમ જરૂરી છે અને નિર્ણય લેતા ભાવના કરતાં સમજદારી કેમ વધુ કામ આવે છે. એ બાળકો જે કાલ સુધી મફત શિક્ષણ લઈ રહ્યા હતા, હવે પોતાના ઘરમાં આવકની વાત કરવા લાગ્યા. આ વાતો માતા પિતાને સ્પર્શી ગઈ. એમને સમજાયું કે નયન માત્ર ભણાવતો નથી, એ પરિવારનું ભવિષ્ય બદલતો હતો. થોડા સમયમાં નયનની પાસે એક સૂચના આવ્યું કે જો આ કામને થોડું વિસ્તારો આ કામને થોડું વિસ્તારો તો વધુ બાળકો સુધી પહોંચી શકાય. નયને ફરી એકવાર વિચાર કર્યો. પૈસા પાછળ દોડવું એનું લક્ષ્ય ક્યારેય નહોતું, પણ હવે એને સમજાયું હતું કે સ્થિર આવક વગર સારા કામ લાંબા સમય સુધી ચાલતું નથી. એણે એક સરળ મોડેલ અપનાવ્યું: જે આપી શકે એ થોડું આપે, જે નહીં આપી શકે એ ભણે. આ મોડેલમાં લાલચ નહોતો, પણ સ્થિરતા હતી. સમય સાથે નયનનું જીવન સંતુલિત બન્યું. એ હવે શરીર ઘસીને કમાતો નહોતો, પરંતુ અનુભવ અને જ્ઞાન વડે કમાવા લાગ્યો હતો. આ કમાણી માત્ર પૈસાની નહોતી, આ કમાણી વિશ્વાસની હતી અને વિશ્વાસ જ્યારે એકવાર બને ત્યારે સમાજને બદલી શકે છે. એક દિવસ નયન સાંજે બેઠો હતો અને બાળકોને જોતો હતો, જે હવે બાળકો નહોતા રહ્યા. કોઈ પોતાના હાથમાં કાગળ લઈને આવ્યો હતો. નોકરીનું. કોઈએ કહ્યું, "નયન ભૈયા, આજે હું ઘરે ખર્ચ આપી શક્યો." એ શબ્દ સાંભળીને નયન લાંબા સમય પછી શાંત થઈને આંખ બંધ કરી બેઠો.
એ ક્ષણે એને લાગ્યું કે હવે કંઈ બાકી નથી. નયન જાણતો હતો કે એની ઓળખ કોઈ પદમાં નથી, કોઈ નામ ફલકમાં નથી. એની ઓળખ એ લોકોમાં છે જે હવે અપમાનથી ડરતા નથી, કારણ કે એમની પાસે જ્ઞાન છે. નયનનો દીવો હવે એક જગ્યાએ નહોતો, એ અનેક ઘરોમાં અનેક ઘરોમાં એ દીવો બળતો હતો. નયનનો દીવો હવે અનેક ઘરોમાં બળતો હતો. પણ સમય અહીં અટકતો નથી. દીવો બળે ત્યારે પવન પણ આવે છે. જે દીવો બળે ત્યારે પવન પણ આવે છે. એક દિવસ ગામમાં અફવાઓ ફેલાઈ, બહારની સંસ્થા આવવાની છે, શિક્ષણ માટે ગ્રાન્ટ આપશે. કેટલાક લોકો ખુશ થયા તો કેટલાક ચિંતિત. નયન શાંત રહ્યો. એને ખબર હતી, જ્યાં પૈસા આવે છે ત્યાં શરતો પણ આવે છે. થોડા દિવસોમાં બે ગાડીઓ આવી. સૂટ બૂટમાં લોકો ઉતર્યા, હાથમાં ફાઇલ, ચહેરા પર સ્મિત. એમણે નયનની ક્લાસ જોઈ, બાળકો સાથે વાત કરી, પરિણામો સાંભળ્યા. બધું સારું લાગ્યું. પછી પ્રશ્ન આવ્યો, જો તમે અમારી સાથે જોડાશો તો અમે ફંડ આપશું, પણ સિલેબસ અમે નક્કી કરશું. નયન થંભી ગયો. એણે બાળકો તરફ જોયું. આ બાળકો માટે ભણતર માત્ર નોકરી માટે નહોતું, એ તો સ્વાભિમાન માટે હતું. નયને નમ્રતાથી કહ્યું કે સિલેબસ ચાલશે, પણ નિર્ણય બાળકોના હિતથી થવો જોઈએ. વાત અધૂરી રહી. ગાડીઓ ગઈ, વચન નહીં આપ્યું. રાતે નયનને શંકા આવી, શું મેં તક ગુમાવી? ફંડ મળત તો વિસ્તાર વિસ્તાર તો થાત, વધુ બાળકો ભણત. પણ પછી એને પોતાનો પહેલો દિવસ યાદ આવ્યો. પ્લેટફોર્મ પર અપમાન, શૂન્યતા, જતી મહેનત. એ સમજ્યો કે જો નિયંત્રણ બીજાના હાથમાં ગયું તો ફરી એ જ ચક્ર શરૂ થશે. એ રાતે નયને એક નવો રસ્તો પસંદ કર્યો. એણે જૂના વિદ્યાર્થીઓને બોલાવ્યા, જે નોકરીમાં હતા, જે વ્યવસાયમાં કરતા હતા. એને કહ્યું કે મારે દાન નથી જોઈએ, ભાગીદારી જોઈએ. દરેક પોતાની ક્ષમતા પ્રમાણે યોગદાન આપ્યું. કોઈએ પુસ્તકો, કોઈએ સમય, કોઈએ નાની રકમ. ધીમે ધીમે એક સમુદાય ઊભો થયો. હવે આ કામ કોઈ એક માણસ પર આધારિત નહોતું. એ વચ્ચે નયન પોતે પણ ભણવા લાગ્યો. સાંજે બાળકો, રાત્રે પોતે ખુલ્લે પુસ્તકો, ઓનલાઈન નોંધો, સરળ ભાષામાં શિક્ષણ પદ્ધતિ. એ જાણતો હતો, જો પોતે અટક્યો તો બીજાઓ પણ અટકી જશે. થોડા સમયમાં એણે શિક્ષણની પરીક્ષા આપી. પ્રમાણપત્ર હાથમાં આવ્યું. એ કાગળ નયન માટે ગૌરવ નહોતો, પણ સુરક્ષા હતો આગળ વધવાની. સમય જતાં ગામની બહારના લોકો પણ આવવા લાગ્યા. અહીં કંઈક અલગ થાય છે, એમને લાગ્યું. એક સ્થાનિક અખબારમાં નયનની વાત છપાઈ. કોઈ મોટી તસવીર નહીં, પણ સાચી વાત. પરિણામો નજીકના ગામમાંથી પણ બાળકો આવવા લાગ્યા. નયને નિયન નિયમ બનાવ્યો કે ભણતર પહેલાં, ફી પછી. જો પરિણામ દેખાય તો સહયોગ આપવો. એક સાંજે નયન સ્ટેશન પર ગયો. વર્ષો પછી એ જ પ્લેટફોર્મ પર એ જ અવાજો, અવાજો. પણ આ વખતે એ બે ભાર ઉઠાવવા નહીં, એક બાળકને મળવા ગયો હતો, જે હવે ત્યાં ટિકિટ કાઉન્ટર પર કામ કરતો હતો. બાળક બોલ્યો, ભૈયા, આજે હું અહીં છું કારણ કે તમે ત્યારે પૂછ્યું હતું, તું ભણે છે? નયનની આંખો ભીની થઈ ગઈ. એ સમજી ગયો, પરિવર્તન શોરથી નથી આવતું, એક પ્રશ્નથી આવે છે. અને જ્યારે એ પ્રશ્ન સાચો હોય ત્યારે સમય પણ જવાબ આપે છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌ બન્યા રહેજો અમારી ચેનલની સાથે.